જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આત્મા એ જ પરમાત્મા. ઉદ્દાલક નામના એક ઋષિ હતા. ઋષિને શ્વેતકેતુ નામનો એક પુત્ર હતો, પરંતુ આ પુત્ર આળસુ અને પ્રમાદી હતો. હંમેશા આળસ કરતો અને ભણવામાં બિલકુલ ધ્યાન ન રાખતો. આથી ઋષિ ઉદ્દાલકે વિચાર્યું કે મારી પાસે તો નહીં ભણે, આને હું બીજા ગુરુ પાસે ભણવા માટે મોકલું. આથી તેમણે એક ગુરુની શોધ કરી અને તેમના દીકરા શ્વેતકેતુને એક ગુરુની પાસે ભણવા માટે મોકલી દીધો. શ્વેતકેતુ ત્યાં ભણવા લાગે છે. ધીરે ધીરે સમય પસાર થતો જાય છે અને બાર વર્ષ સુધી એ શિક્ષણ મેળવે છે અને એવો સુંદર મજાનો હોશિયાર પણ થઈ જાય છે. ઘણું બધું જ્ઞાન પણ મેળવી લે છે. બાર વર્ષે તેમનું શિક્ષણ પૂરું થયું અને તે પોતાના ઘરે આવવા માટે નીકળે છે. આજે એ ખૂબ ખુશ હતો, કારણ કે તેમને પોતાના જ્ઞાનનું અભિમાન પણ હતું કે આટલું જ્ઞાન તો કોઈની પાસે નહીં હોય. એ ગર્વ સાથે ત્યાંથી નીકળે છે. આ બાજુ ઉદ્દાલક ઋષિના આજુબાજુ રહેલા ગામના લોકો ભેગા થાય છે અને તેમનું સ્વાગત કરે છે. આખું ગામ એમને લેવા માટે જાય છે, પરંતુ તેમના પિતા ઉદ્દાલક એમના દીકરાને લેવા જતા નથી. વાજતે ગાજતે બધા એમને આશ્રમની અંદર લઈ આવે છે. ત્યારે એમનો દીકરો એના પિતાજીને પગે લાગે છે અને કહે છે, જુઓ પિતાજી, હું ઘણું બધું જ્ઞાન મેળવીને આવી ગયો, તમે મને લેવા પણ ના આવ્યા. હવે હું પહેલાં જેવો આળસુ નથી, હવે તો મેં ઘણું બધું જ્ઞાન મેળવી લીધું છે. ત્યારે તેમના પિતા ઉદ્દાલક ઋષિએ એટલું કીધું, તો સાંભળ, હું જે પ્રશ્ન પૂછું એનો તું જવાબ મને આપીશ? હા પિતાજી, પૂછો. એટલે તેમણે કહ્યું કે એવું કયું વસ્તુ છે, એવું કયું જ્ઞાન છે કે એકવાર જાણી લીધા પછી બીજું કશું જાણવાની જરૂર નથી? એવું કયું તત્વ છે કે એને જણાઈ ગયું તો બીજું કંઈ જાણવાની જરૂર નથી? આથી એમનો દીકરો શ્વેતકેતુ વિચારમાં પડી જાય છે કે આવું તો ગુરુજી શીખવાડ્યું જ નથી. ગુરુજી, આવું તો પિતાજી મને કોઈ શીખવાડ્યું નથી, જો તમને ખબર હોય તો એ મને કહો. ત્યારે એના પિતાજીએ કહ્યું કે સામે વડલો જોશો? શ્વેતકેતુ કે હા, વડલો તો મેં જોયો. એના ટેટા જોશો? હા, ટેટાય મને દેખાય છે. હવે ટેટાને તું તોડ અને અંદર ખોલ. શ્વેતકેતુએ ટેટો તોડ્યો, અંદર ખોલ્યા તો બી નીકળ્યા. પિતાજી, આમાં તો બી છે. હવે જે બીજ છે ને એને તોડી નાખ્યું. એટલે એમને તોડી નાખ્યું તો અંદર તો કશું નથી, હવે તો અંદર કંઈ છે નહીં. સારું, આ પાણી છે એની અંદર ખાંડ કે મીઠું ઓગાળી દે. શ્વેતકેતુ એક મીઠું ને ખાંડ નાખીને ઓગાળી દીધું. હવે આમાં ખાંડ દેખાય છે? શ્વેતકેતુ કે ના. મીઠું દેખાય છે? ના. છતાં પણ અંદર છે ને? હા. બસ એ જ પરમ સત્વ તત્વ એ પરમાત્મા આપણા આત્માની અંદર રહેલા છે. આપણા શરીરની અંદર જે આત્મા છે ને એ પરમાત્માનું સ્વરૂપ છે, પણ આપણે એને જોઈ નથી શકતા. એ આત્માને જે ઓળખી જાય, આત્માને જે પામી જાય, એમને બીજું કશું જાણવાની કશી જરૂર નથી. એ જ પરમ તત્વ છે, એ જ પરમ તત્વ છે અને ભગવાન સાથે જોડાયેલું છે. એને આપણે જાણતા નથી અને બીજું બધું ઘણું બધું જ્ઞાન આપણે મેળવી લઈએ છીએ.
શ્વેતકેતુ એના પિતાના પગમાં પડ્યો, કીધું કે સાચી વાત છે પિતા, આટલું બધું જ્ઞાન બાર વર્ષ સુધી મેળવ્યું, પણ જે પરમ તત્વ મારા હૃદયની અંદર બિરાજમાન છે એ આત્માને તું ઓળખી ન શક્યો. ત્યારે ઋષિ ઉદ્દાલકે કહ્યું કે એ છે ને આત્મા અને પરમાત્મા એ એકબીજા સાથે જોડાયેલા છે, અદ્વૈત છે, એને જુદા ન કરી શકાય. જ્યારે પણ જીવનું મૃત્યુ થાય ત્યારે પરમાત્માની અંદર લીન બને છે. એ આત્માને એ ઉદ્દાલકનો પુત્ર શ્વેતકેતુ જાણી ગયો.